તો અમદાવાદમાં લુખ્ખા તત્વો બેફામ બન્યા છે તેવી ઘટના સામે આવી છે. અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ખુલ્લેઆમ તલવારો સાથે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે કઈ રીતે આ લુખ્ખા તત્વો દ્વારા પોલીસને પણ ડરાવતા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ દ્રશ્યો કેમેરામાં કેદ થઈ ગયા છે. ડરના કારણે પોલીસ પણ જીપમાં બેસી ગઈ છે. દરવાજા પોલીસે બંધ કરી દીધા છે. લુખ્ખા તત્વોના ખોફને કારણે પોલીસ પણ અહીંથી જતી રહી છે. ત્યારે સવાલ જે છે ઘણા બધા ઉઠી રહ્યા છે. મેટ્રો સિટી અમદાવાદમાં લુખ્ખા તત્વો જાણે પોલીસનો કોઈ ડર જ ના હોય તેવી સ્થિતિ બની છે. અનેકવાર આપણે જોતા હોઈએ છીએ કે અસામાજિક તત્વો દ્વારા રોડ પર આતંક મચાવવામાં આવે છે, ગાડીઓને, વાહનોને, લોકોને ડરાવવામાં આવે છે અને આ તો જાણે હદ થઈ ગઈ હોય. આ વિડીયોને જોઈને એવું લાગી રહ્યું છે કે આ તો હદ થઈ ગઈ, કારણ કે આ લુખ્ખા તત્વોએ પોલીસને પણ અહીંથી ભગાડી છે. પોલીસે તો અહીં દરવાજા બંધ કરવાની ફરજ પડી છે. વાત કરવામાં આવે તો અમદાવાદમાં હાલ થોડા ઘણા દિવસોથી પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું હતું, સખત ચેકિંગ ચાલી રહ્યું હતું અને ક્યાંક ને ક્યાંક આ વચ્ચે આવા વિડીયો જો સામે આવે તો ઘણા બધા પ્રશ્નો હાલ તો ઉઠી રહ્યા છે. આ ક્રમમાં વધુ એક ઘટના હાલ તો ઊભી રહી છે, કારણ કે લુખ્ખા તત્વોના ખોફથી અહીં તો પોલીસ પણ જતી રહી છે. અમદાવાદના રખિયાલમાં ગરીબનગર પાસે અસામાજિક તત્વોના આતંક મામલે આ સમાચાર છે, જેમાં પોલીસ પણ અહીંથી ભાગી ગઈ છે. ત્યારે સવાલ ઘણા બધા ઉઠી રહ્યા છે કે શું પોલીસનો ખોફ અને પોલીસની તાકાત ગુંડાઓના રાજમાં ખતમ થઈ ગઈ છે કે શું? શું પોલીસ કોઈનાથી દબાયેલી છે? શા માટે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સાવ ખાડે ગઈ છે? આવા પ્રશ્નો હવે અમદાવાદ સહિત ગુજરાતની સામાન્ય જનતાને થઈ રહ્યા છે. આખરે કાયદો અને વ્યવસ્થાને લઈને ગૃહ વિભાગ અને પોલીસ વિભાગ કોઈ કાર્યવાહી કરશે ખરી? આ મુદ્દે હવે ચર્ચાઓ થઈ રહી છે.